નમસ્કાર મિત્રો, Bhavnagar Media સાથે હું મારિયા ખાન. સુરત જિલ્લાના મહુવા તાલુકાથી આવી રહ્યા છે મોટા સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીને ફરી એકવાર માર પડ્યો. તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલે ફરી એકવાર ટીડીઓ પ્રકાશ મહલાને માર્યો માર. અગાઉ નવેમ્બર માસમાં પણ પરિમલ પટેલ દ્વારા ટીડીઓ પ્રકાશ મહલાને માર મારવામાં આવ્યો હતો. શું કામ વારંવાર ટીડીઓ પ્રકાશ મહલાને પરિમલ પટેલ દ્વારા વારંવાર માર મારવામાં આવી રહ્યો છે? બપોરના સમયે ટીડીઓ પોતાની ઓફિસમાં હાજર હતા, તે દરમિયાન બની ઘટના. ટીડીઓની ચેમ્બરમાં ટીડીઓ પ્રકાશ મહલાનું શર્ટ ફાડી નાખી પરિમલ પટેલ દ્વારા ઢીક્કા મુક્કીનો માર મારવામાં આવ્યો હતો. ટીડીઓ પ્રકાશ મહલા દ્વારા મહુવા પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. સતત વિવાદોમાં રહેતા ટીડીઓ પ્રકાશ મહલા અંગે અનેક તર્ક વિતર્ક સર્જાયા. જો કે તાલુકા વિકાસ અધિકારીની કચેરીના સીસીટીવી બંધ હાલતમાં જોવા મળી આવ્યા. ટીડીઓ પ્રકાશ મહલા સમગ્ર ઘટના અંગે મીડિયાના સવાલોથી બચી પોતાની કારમાં નીકળી ગયા. ટીડીઓ પ્રકાશ મહલા મીડિયા સાથેને કોઈ પણ પ્રકારની વાતચીત કરવા તૈયાર નથી. ટીડીઓ પ્રકાશ મહલાને માર મારી પરિમલ પટેલે પોલીસના સિકંજાથી દૂર. પરિમલ પટેલને શોધખોળ કરવા પોલીસે ચક્ર ગતિમાન કર્યા. સમગ્ર ઘટનાનું બીજા એપિસોડમાં કરીશું પર્દાફાશ. ત્યાં સુધી અમારી ચેનલ Bhavnagar Media સાથે જોડાયા રહો. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.
આજ રોજ સાંજના 4:15 વાગ્યાની આસપાસ તાલુકા પંચાયતની કચેરીમાં કામ કરતા ટીડીઓ શ્રી પ્રકાશભાઈ ચંદુભાઈ મહાલા નાઓ ઓફિસમાં તેમની ઓફિસની અંદર કામ કરતા હતા. આ દરમિયાન પરિમલ પટેલ નામનો ઈસમ જે અંદર એની ચેમ્બરમાં ઘૂસી અને ટીડીઓ શ્રીને માર મારેલ છે અને જેની માર મારી તેઓ નાસી છૂટ્યો છે. એટલે એ બાબતે ટીડીઓ શ્રીને અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ માર મારી નાસી છૂટેલ ઈસમ જે પરિમલ પટેલ, જેને શોધખોળ કરવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે.
જી સર, અગાડી પણ આ જ ઘટના બની હતી?
જે હા, આમાં અગાઉ પણ એને આ રીતે જ ટીડીઓ શ્રીને ચેમ્બરમાં ઘૂસી અને એને માર માર્યો હતો અને આ વખતે પણ એને આ રીતની કામગીરી કાર્ય ગુનો કર્યો છે એ બાબતે.
જી, અત્યારે આરોપી પોલીસ દ્વારા પકડેલ છે કે શોધખોળ?
એને અમે અલગ અલગ ટીમ બનાવી અને તપાસની તજવીજ હાથ ધરેલ છે. જે પણ જે મળી આવે તો તમને જાણ કરીશું.